આજનો દિવસ 26 ફેબ્રુઆરી 2025 બુધવાર, વિક્રમ સંવત 2081.
આજનો 26 ફેબ્રુઆરી 2025, બુધવાર, વિક્રમ સંવત 2081.
રાધે રાધે.
રાધે રાધે.
દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
દેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજના શુભ દિવસ શિવરાત્રિના બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ.
આજના શુભ શિવરાત્રિના બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ.
ભોલેનાથ બધાની મનોકામના પૂર્ણ કરે અને જીવનમાં સમૃદ્ધિ અને ખૂબ ખૂબ પ્રગતિ આપે.
ભોલેનાથ બધાની મનોકામના પૂર્ણ કરે, જીવનમાં સમૃદ્ધિ ખૂબ પ્રગતિ આપે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારી પોતાની ચેનલમાં.
આજે આપણે વાત કરીશું 26 ફેબ્રુઆરી 2025ને બુધવારના દિવસના રાશિફળ તેમજ આજનું પંચાંગ વિશે.
આજે આપણે વાત 26 ફેબ્રુઆરી 2025 બુધવારના દિવસના રાશિફળ તેમજ પંચાંગ વિશે.
કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો.
કેવો રહેશે તમારો દિવસ જાણવા માટે જુઓ આ વિડીયો.
મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો.
મિત્રો, અમારી ડિસ્ક્રિપ્શનમાં મંત્રા તેમજ ફ્લિપકાર્ટની શોપિંગ પ્રોડક્ટ આપી છે, ત્યાં પણ મુલાકાત જરૂર લેશો.
પહેલાં જોઈએ આજનો સુવિચાર.
પહેલાં જોઈએ આજનો સુવિચાર.
જન્મ અને મૃત્યુ એ બે પાના કુદરતે પહેલેથી લખી નાખ્યા છે.
જન્મ અને મૃત્યુ બે પાના નાખ્યા છે.
વચ્ચેનું જિંદગીના પાનામાં શું કેવું લખવું તે આપણા હાથમાં છે.
વચ્ચેનું જિંદગીના પાનામાં શું કેવું લખવું આપણા હાથમાં છે.
Health tips.
Health tips.
દાઝેલા ઘા પર તરત જ કોપરેલ અથવા બટાટું કાપી ઘસવાથી ફોલ્લા થશે નહીં.
દાઝેલા ઘા પર તરત જ કોપરેલ અથવા બટાટું કાપી ઘસવાથી ફોલ્લા થશે નહીં.
ચાલો જોઈએ આજનું રાશિફળ.
ચાલો જોઈએ આજનું રાશિફળ.
મેષ રાશિ.
મેષ રાશિ.
મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ.
મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ.
આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે.
આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે.
પરિવાર સાથે આનંદમય સમય પસાર કરશો.
પરિવાર સાથે આનંદમય સમય પસાર કરશો.
સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે.
સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને માનસિક શાંતિનો અનુભવ થશે.
શુભ રંગ છે લાલ.
રંગ છે લાલ.
આજનો શુભ અંક છે 1 અને 8.
આજનો શુભ અંક છે 1 અને 8.
આજનો ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરો.
આજનો ઉપાય હનુમાન ચાલીસાનો પાઠ કરો.
વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
આજે તમારે સાવધાન રહેવાની જરૂર છે.
આજે તમારે સાવધાન રહેવાની જરૂર છે.
વાણી પર સંયમ રાખો, નહીં તો વાદ વિવાદ થઈ શકે છે.
વાણી પર સંયમ રાખો, વાદ વિવાદ થઈ શકે છે.
ધનહાનિ શક્યતા છે, તેથી આર્થિક બાબતોમાં સાવધાની રાખો.
ધનહાનિ શક્યતા છે, તેથી આર્થિક બાબતોમાં સાવધાની રાખો.
શુભ રંગ છે સફેદ.
શુભ રંગ છે સફેદ.
આજનો શુભ અંક છે 2 અને 7.
આજનો શુભ અંક છે 2 અને 7.
આજનો ઉપાય શિવલિંગ પર જળ ચડાવો.
આજનો ઉપાય શિવલિંગ પર જળ ચડાવો.
મિથુન રાશિ.
મિથુન રાશિ.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક.
મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ક.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે.
કાર્યમાં સફળતા મળશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.
કાર્યમાં સફળતા મળશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે.
માનસિક તણાવથી બચો.
માનસિક તણાવથી બચો.
શુભ રંગ છે લીલો.
શુભ રંગ છે લીલો.
શુભ અંક છે 3 અને 6.
શુભ અંક છે 3 અને 6.
આજનો ઉપાય ગણેશજીને દુર્વા અર્પણ કરો.
આજનો ઉપાય ગણેશજીને દુર્વા અર્પણ કરો.
કર્ક રાશિ.
કર્ક રાશિ.
કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ.
કર્ક રાશિના નામાક્ષર છે હ અને ડ.
આજે તમને માનસિક શાંતિ મળશે.
આજે તમને માનસિક શાંતિ મળશે.
ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે.
ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે.
મિત્રોનો સહયોગ મળી શકશે.
મિત્રોનો સહયોગ મળી શકશે.
આજનો શુભ રંગ છે સફેદ.
શુભ રંગ છે સફેદ.
આજનો શુભ અંક છે 4.
આજનો શુભ અંક છે 4.
આજનો ઉપાય ચંદ્ર મંત્રનો જાપ કરો.
આજનો ઉપાય ચંદ્ર મંત્રનો જાપ કરો.
સિંહ રાશિ.
સિંહ રાશિ.
સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
આજનો દિવસ તમારા માટે પડકારજનક રહેશે.
આજનો દિવસ તમારા માટે પડકારજનક રહેશે.
ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી જરૂરી છે.
વાહન ચલાવતી સાવધાની રાખવી જરૂરી છે.
આજનો શુભ રંગ છે કેસરી.
આજનો શુભ રંગ છે કેસરી.
આજનો શુભ અંક છે 5.
આજનો શુભ અંક છે 5.
આજનો ઉપાય સૂર્યદેવને જળ અર્પણ કરો.
આજનો ઉપાય સૂર્યદેવને જળ અર્પણ કરો.
કન્યા રાશિ.
કન્યા રાશિ.
કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ.
આજે તમને આર્થિક લાભ થશે.
આજે તમને આર્થિક લાભ થશે.
પરિવાર સાથે આનંદમય સમય પસાર કરશો.
પરિવાર સાથે આનંદમય સમય પસાર કરશો.
સ્વાસ્થ્યનું સારું રહેશે.
સ્વાસ્થ્ય સારું રહેશે.
આજનો શુભ રંગ છે લીલો.
આજનો શુભ રંગ છે લીલો.
આજનો શુભ અંક છે 3 અને 8.
શુભ અંક છે 3 અને 8.
આજનો ઉપાય ગાયને લીલું ઘાસ ખવડાવો.
આજનો ઉપાય ગાયને ઘાસ ખવડાવો.
તુલા રાશિ.
તુલા રાશિ.
તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
તુલા રાશિના નામાક્ષર છે ર અને ત.
આજનો દિવસ તમારા માટે શુભ છે.
આજનો દિવસ તમારા માટે શુભ છે.
કાર્યમાં સફળતા મળશે.
કાર્યમાં સફળતા મળશે.
પ્રેમ સંબંધો મજબૂત થશે.
પ્રેમ સંબંધો મજબૂત થશે.
શુભ રંગ છે સફેદ.
શુભ રંગ છે સફેદ.
આજનો શુભ અંક છે 2 અને 7.
શુભ અંક છે 2 અને 7.
આજનો ઉપાય લક્ષ્મીજીની પૂજા કરો.
આજનો ઉપાય લક્ષ્મીની પૂજા કરો.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિ.
વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય.
રાશિના નામાક્ષર છે ન અને ય.
આજે તમારે ધીરજ રાખવાની જરૂર છે.
આજે તમારે ધીરજ રાખવાની જરૂર છે.
વાદ વિવાદથી દૂર રહો.
વાદ વિવાદથી દૂર રહો.
સ્વાસ્થ્યનું ધ્યાન રાખો.
ધ્યાન રાખો.
શુભ રંગ છે લાલ.
શુભ રંગ છે લાલ.
શુભ અંક છે 1 અને 4.
શુભ અંક છે 1 અને 4.
આજનો ઉપાય હનુમાનજીની પૂજા કરો.
આજનો ઉપાય હનુમાનજીની પૂજા કરો.
ધનરાશિ.
ધનરાશિ.
ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ.
ધનરાશિના નામાક્ષર છે પ, ધ અને ઢ.
આજનો દિવસ તમારા માટે સારો છે.
આજનો દિવસ તમારા માટે સારો છે.
મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે.
મિત્રો સાથે મુલાકાત થઈ શકે છે.
ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે.
ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે.
શુભ રંગ છે પીળો.
શુભ રંગ છે પીળો.
આજનો શુભ અંક છે 9 અને 12.
આજનો શુભ અંક છે 9 અને 12.
આજનો ઉપાય વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો.
આજનો ઉપાય વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો.
મકર રાશિ.
મકર રાશિ.
મકર રાશિના નામાક્ષર છે ખ અને જ.
મકર રાશિના નામાક્ષર છે ખ અને જ.
આજે તમને આર્થિક લાભ થશે.
આજે તમને આર્થિક લાભ થશે.
પરિવાર સાથે સમય પસાર કરશો.
પરિવાર સાથે સમય પસાર કરશો.
સ્વાસ્થ્યનું સારું રહેશે.
સ્વાસ્થ્યનું સારું રહેશે.
શુભ રંગ છે વાદળી.
શુભ રંગ છે વાદળી.
આજનો શુભ અંક છે 10 અને 11.
આજનો શુભ અંક છે 10 11.
આજનો ઉપાય, શનિદેવની પૂજા કરો.
આજનો ઉપાય, શનિદેવની પૂજા કરો.
કુંભ રાશિ.
કુંભ રાશિ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ.
કુંભ રાશિના નામાક્ષર છે ગ, ઝ અને શ.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે.
આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે.
કાર્યમાં સફળતા મળી શકશે.
કાર્યમાં સફળતા મળી શકશે.
માનસિક તણાવ થઈ શકે છે.
માનસિક તણાવ થઈ શકે છે.
શુભ રંગ છે વાદળી.
છે વાદળી.
આજનો શુભ અંક છે 10 અને 11.
આજનો શુભ છે 10 11.
આજનો ઉપાય, શનિ મંત્રનો જાપ કરો.
આજનો ઉપાય, શનિ મંત્રનો જાપ કરો.
મીન રાશિ.
મીન રાશિ.
મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ.
રાશિના નામાક્ષર છે દ, ઝ, થ.
આજે તમારે સાવધાન રહેવાની જરૂર છે.
આજે તમારે સાવધાન રહેવાની જરૂર છે.
વાણી પર સંયમ રાખવાની જરૂર છે.
વાણી પર સંયમ રાખવાની જરૂર છે.
ધનહાનિ થઈ શકે છે.
ધનહાનિ થઈ શકે છે.
આજનો શુભ રંગ છે પીળો.
આજનો શુભ રંગ છે પીળો.
આજનો શુભ અંક છે 9 અને 12.
આજનો શુભ અંક છે 9 અને 12.
આજનો ઉપાય, ગુરુ મંત્રનો જાપ કરો.
આજનો ઉપાય, ગુરુ મંત્રનો જાપ કરો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરશો.
નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
જય માતાજી.
જય માતાજી.
નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે.
નોંધ: આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે.
ભાવિ દર્શન અમે પુષ્ટિ કરતા નથી.
ભાવિ દર્શન પુષ્ટિ કરતા નથી.
કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.
સલાહને અનુસરતા પહેલા સલાહ લેવી જરૂરી છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો.
હર હર મહાદેવ જરૂર લખશો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.